હારા મારા સંજીન મોકલ્યો હો દારૂ લેવાનો, હજુ મર્યો નહીં. કેટલા આ માણસો કેટલા બધા આવી ગયા છે આગળ. અલે શિવા, કલાક લેટ જજે પા. હા, હું કીધું? હા, રેગની રોપ્યા વગર આજે જવાનું નહીં. અને પેલા મારા હારા બિલ ન દેજો ને પીવા રહી ગયો કે હું પૈસા આલ્યા તે દેખાતો નહીં. ના, એ તો મોણા વેલ વેલ હું રહીને આવી ગયો.
પણ કાકા, કાકા લીધે તો ખરા, પણ ભાઈ
અલે તું બે ના દારૂ લેને આયા આગળ ઊભા નહીં.
આ લીધો.
પૈસા વધારે લેવા બધા.
અરે પૈસા પૈસા ના વધારે કલાક લેટ મારે દરા વાળો લેટ
ટ્રેક્ટર લાવ્યો તો ચા ના પાડીએ.
તો અમે તો એ અમાર ના જોવાનું હોય ને કાકા, અમે તો ટાઈમે આવી જાય.
પડ્યો આજે. અરે મારો હારો આ ભીલ મને આમ નામ કરે તો બરબાદ કરી નાખ્યા.
હે ભાઈ,
આ દારૂ લેવા મોકલ્યો હોય ને આ હારો તે ત્યારની વાત.
અમે તો ટાઈમે આવી જાય, એ તમારો વિષય. અમે તો ટાઈમ થાય એટલે જતા રહ્યા.
અરે ઓય, ફોન મારજો, નંબર આલુ. મારો ફોન ઘેર રહી ગયો. આ તો ખાલી તમાકુ નું એવા ડબલું હોમય.
ઓવર ટાઈમ લાગે અમારે કંપનીમાં ભાઈ, તો ઓવર ટાઈમ નહીં મળતો
તને શું લેવા તું ગાડી લઈને આવ્યો એટલે તાપ લાગે છે.
હેલો, અરે સંજી ચોરાઈ છે.
હમા પહેરવાના અહીં શેઠ એમને એમ ફરવાના છે, હમા પહેરે.
વાટમાંથી આવી, વાટમાંથી
તાપમાં કારા પડી જવે.
કારા પડી જો. હા,
વાટમાંથી સંજી આવી.
આવી મારા કોસીના તારે મજૂર રહી જા અમા લઈને આવા પા પેલ લઈને. હા, અને આ ભોણા અલી આને ભોણ બે આવી. તું આ તાર લાગી ગમ નહીં પડતો. માણસો કોણ પૈસા લે?
અલે પૈસા ખૂટેલા તો પેલું
પૈસા કોણ લે?
પાછો 1500 રૂપિયા તમે આલ્યા, 2500 લીધે ત્યાં ફોન ફોન લીધે.
કેવું લાગે દર પાછા. એ બીજે દાડા નહીં જલ રીંગણ લાગે તૈયારીમાં તો.
આ રેગણી ફાઈજી રેગણી લાવે ફાઈજી.
તૈયારી બીજે દાડા ફાઈજી ઓનલાઈન વાળું હે.
ફાઈજી હે, ફાઈજી હે.
પૈસા ખૂટેલા ને પાવો અને બોલાયો.
મારી ઇજ્જતની માં ફાડ નાખી. પેલા ભેમજીને આવડી ને આવડી માણસો તો ગારે પડે.
તમે પૈસા સાલન પાહા મને બોડો.
ઓ સાહેબ, એટલે ખાલી ફોન માર્યો તો આમ કરતો તો અમે આમ કરો.
ફોન તો વ્યસ્ત બોલો, કઈ વાતો ચાલે એટલી બધી.
આલે ફોન ના આટામાં તો ડબલું આવી ગયું, મારે તો ફોન ઘેર રહી ગયો.
આ 2500 રૂપિયા દારૂ હાલ 2000 રૂપિયા લીધે ઉસીના.
દાદાગીરી ના કરે ન કર, હમણાં લવણો માલે ને
ફાયદર અને ભૂસાહી 10 રૂપિયાનો પ્યા કઈ નહીં મળે આજ તો.
ભૂસ્યા તે દાબેલી ના ખાઈ લેવાય. બે સોડવા ઓછા લાવવા હતા.
એ પૈસા હોય તો ખાઈએ ને દાબેલી.
આમનો આમ તો માં ફાડી હે આખા હેતરો ની આ બધો હેતરો.
કઈ જવું નહીં ને પાહા મારી પણ આવડે દારૂ બારૂ વેચાય પાહો.
પૈસા લાવો એડા મારા, પૈસા લાવો, પૈસા પૈસા
હાલો
ભેમજી ની અમે આ ભોણાને લીધે તને જતો કરો હું આજે.
લાવો.
હમણાં આ આબરૂ જાય, ભોણો આવ્યો હોય ને એટલે તને છોડો હું.
ઓને ફોન આવે તૈયારીમાં આવું પડી મારે પૈસા લઈને.
હાલ દો ને પૈસા હેડો.
હજુ અમને ખબર નહીં જીઓ નું ટાવર ને ભેમજી નો પાવર પકડાય એટલે સોળો ના પાવ, એટલું યાદ રાખજો તમે.
એટલે પાવર આવી બતાવે એમ પૈસા પૈસા સારીને પાવર અમન
હું તો તમારા જોડે લે પૈસા.
સીધી સીધી આમ મોણા કરે અહીં તે પૈસા હાલ દે તું.
બતાવવાનો. આવાય લાયક નહીં હાલતા.
કરો લે લાયક કોનો લાયક કરો. સીધી સીધી પેલું રોપવાનું રોપ.
હું નહીં રોપવાનો, પીવું પડે માર તો.
આ એની આઈ પીવું પડશે વારી. એ કઈ જાઉં
પેલા ખાવું પડે, મંગાવ નાસ્તો.
આજે ભોણા તું જવા દે ને. ભોણો આવ્યો હોય એટલે સરબી કરો. ભોણા જોઈને તું આજે સરબી કરો. હું
એટલે તો હું એને લઈને આવેલો, મને ખબર હતી કે આજે આપણું આઈ બન્યું એમ.
ખબર હતી આજે ભોણો ના આવ્યો તો તારી ત્યાં કરી જ નાખો આજ તો કોમ.
રોપતા આવડે છે ને?
કેટલી રેગણી રોપવાની?
એક જ રોપાય.
એક ના રોપ તો બે બે રોપજી, એટલે હું થાય રેગણો વધારે લાગે.
તારા બાપાના પૈસા હા મારા હરમ મારા તે મારી નાખે.
આવા તો પણ મારું કામ તો ગમતું જ નહીં અમને પણ.
અલે બાબે રૂપાનો હોય આ જોજો, આ હેતર જોજો, બિલ મારા હરમ માં ફાડી હશે શેતી નહીં આમ નો આમ તો.
એટલે પેલા આવડે તો રોપતા હોય ને નસીયોન.
પૈસા હતા કન ફરી લેવા જવાના.
મંગાઈ લે, એક ફોન માં આવી જાય, આપણું નામ છે.
અલે સિયા એક એક રોપજો. આ તો નવરું, આ પી પી ના આઈને તો ઢીંકર નવરું.
અને લોબો ગારો રાખજો આમ ફરાય એમ ઉગાય એમ.
હા.
તને લેવા મોકલ્યો ડાયપર ના કરતી અહીં નહીં તું ઈ ના જે અમને કોમ કરવા દે સીધી સીધી.
આ શું કરે? આ નેનું આ આવડું આવડું આ કઈથી નીકળ્યું બટન?
એ ગમ ના પડે તો લેવા હોની જાઉં જા પણ બે આવો આમ ના ઓલી. અલે સિયા હું નાસ્તો મંગાવું કે સા પીવો પેલો?
નાસ્તો મંગાવો, નાસ્તો.
હું ગાવું નાસ્તા સોલે
પૈસા દો પેલા ભોળાન.
જલેબી મંગાવી દો.
જમનું કર્યું
જલેબી મંગાવી
પૈસા લાવો એડો, પૈસા લાવો મારા પૈસા.
હાલમ પૈસા ના મોડું થાય.
કોણ જોડે લેવાના પૈસા મારે?
મારા કોસીના આ માણસો.
અરે પૈસા કોણ જોડે લેવાના મારે એમ કહું. આ સંજય કેટલા પૈસા લે?
અલે આર્યું ગ્રીન કાર્ડ લે, ગ્રીન કાર્ડ કઈ મારી લે જાહેર ઉપર.
કેટલા હિમય કેટલા
કેટલા?
અરે તું ખાલી આમ ખાલી નોમ જોજે, પણ ભેમજી નું નામ આવ, ખાલી ભેમજી નું નામ પડે ને ATM માં તો આમ નોટો તો
અલે ઉપાડવા જાને ATM માં જવાનું ગ્રીન કાર્ડ માં.
એટલે પણ ગ્રીન કાર્ડ તો
ખાલી મેલતા મેલ પિન માર્યા વગર
આમ પિન માર્યા વગર આવે.
પિન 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 તો બોલો પણ
આવી જાય પૈસા.
ખાલી તું આમ ગાલે ને એટલે પેલો ATM માં ખબર જ પડી જાય કે આ તો ભેમજી નું કાર્ડ હે, એટલે તારા નોટો આમ સટ સટ બહાર આવી જાય.
ગોંડા ત્યાં એવું સટ સટ આવે પિન માર્યા વગર.
અલે
અલે પિન માર્યા વગર પૈસા આવતા હશે યાર.
ના હજુ ભેમજી નું તો હજુ નામ તને ખબર જ નહીં હજુ.
અમને આમાં જિંદગી કાન નાસી ખબર જ નહીં પડતી અમને પિન માર્યા વગર.
આ એમને એમ આ બધા આવી ગયા માણસો.
હારું OTP થી કરી દઈએ, OTP થી, OTP થી.
આ બધા આ 10 10 વાળા મજૂર 10 10 વાળા બધા.
લે આ ATM નાખજે મોય અને મારો દોત નો ફોટો પાડી લેજે, ખાલી સ્કેન કરજે મોય.
આ પેલી ફરા ઉપાડેલા એ જ ATM હે ને થઈ ગયું કામ.
ફોટો પાડાય પાસપોર્ટ સીધી સીધી જતી રહે અને પીતી ના.
હેડો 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 ઉપાડી હેડો હેડો.
ઓ ભણા સત રાખજે પાહો, બધાના કાલ લે નકર ભેમજી ના કરી ગયા અહીંયા આ સાઈડમાં આવી બાજુ કરી જાય. તમે હું જોવો હો મારા હવારાના પૈસા નહીં લેવાના. રોપો રોપો ફટાફટ
અલે એવું કા થાય તું?
બેનજી મુહૂર્ત તો કરો.
રોપા.
હા માફ કરો, માફ કરો.
આવડે કેટલા ફૂટનું?
હવ 1 ફૂટ નો.
હા બાપા નો આમનો આમ તો નવરા કર્યો મારા હા વાળાના 4.5 ફૂટ. આમનો આમ જ આ કોમ જવાના દાડા આટલી ઉંમરે ભણો જરા ભણા. હા ગમ નહીં પડતો.
આ કેટલા ફૂટનું દંડુ?
4.5 ફૂટ. હા રોપવાની હે ને 5G લાવજો, અભિયમજી લાય.
આ રોપીએ. હા, મારે રોપવાની એટલે કહીએ. હા, થાય ગઈ એમ ને.
હા ખાલી હે ને ગમે તો ઓલ ઓવર ગુજરાતમાં જો ને ખાલી ભેમજી નું નામ દેવાનું, તમને ડિસ્કાઉન્ટ આલ દે.
એવું સારું સારું.
હો આ ભણાના કોન્ટેક્ટમાં આ તો આવ્યું હો.
એવું અમારે મંગાવવાનું, મરચીનું મંગાવવાનું.
મરચીનું મંગન.
હા, મરચી.
ઓય રોપા માંડો ફટાફટ, પેલી જલેબી લઈને આવે તો લગી પછી ઠંડી થઈ જાય જલેબી.
આ તો જીવ લાયેલા લે આજે.
સ્પેન્ડર લાયેલા, સ્પેન્ડર પેલું
અલે બ્લેન્ડર લાયેલા, જો બ્લેન્ડર લાયા.
સ્પેન્ડર હતું.
અલે બ્લેન્ડર પ્રાઇડ હતું.
ચિયું નામ?
કેટલાની બોટલ હતી?
ચિયું નામ?
આ પેલા ATM માં પૈસા રહ્યા પતી ગયા બધા. અલે જો આ ગબડાઉં લે, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, હારું, આમ પેલા પેલા જોણી દે ધીમે ધીમે
એટલે નાખી દેલું ઓછું હાલજે. હમણાં બબાઈ બોડે ઘેર ને મારું જ નામ આવે.
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ હેડો, કમ્પ્લીટ ખબર પડી જાય એટલે ખબર.
પેગણી રોપાઈ ના આવે ને તો એક કઈ મજૂર ના રૂપિયો મળે નહીં.
છોડવા જાળી જાળી ઉપાડી નાખીએ, રોપી નાખીએ.
અલે હારા પૈસા કેટલા રે એટીએમ?
ચાલ દેવાનું એટીએમ કેવા પૈસા.
બધું એટલા બધા મકાન નાખ્યા?
પણ માપનું રાખ્યું તો સારું હતું.
તારા પાસવર્ડ આલ્યો નતો તો પૈસા જમના નીકળ્યા?
અલે આ પેલી પર આ ઉપાડા જેલો ને યાદ રાખેલો હતો.
ડાયરેક્ટ જ ઉતરી ગયા. હા હા, અલે તું ઉભરે, શાંતિ રાખો,
ભેમજી કશું કહેતો નહીં ને.
આ કોરામ કોરામ રેગણી ઉગ્યા, કોરામ વગર રેગણી રોપા આયા અહીં.
આવી ગયું.
કઈ ગયું પેલું બોલાય ને બેમલું.
આગળ બોલાવો. હે આવ્યો તો દેશ હોય.
કોરામ રેગણી રોપા પોણી મેલવા ના હોય મય ના રોપાની રેગણી રેગણી લઈને જતા રહો યાર.
ઓય કમ્પ્લીટ કમ્પ્લીટ હેડો, પેલો આવી ગયું, ઘર આવી ગયું, ઘર આવી ગયું.
ગાડી લેનું ભરે ભેમો.
શું કરું? જવું પાછું જત રહેવું. અલે પેલો કઈ જત રે? આપણી જોડે આવેલો એ કઈ ગયો?
કાકો પેલો
એમ કહેતો પેલો આપણી જોડે માણસ લાયેલા એ કઈ ગયો આપણો?
અહીંયા આટલામાં જ હતો.
રોપા નહીં યાર, આપણે રોપા નતું ખબર નહીં.
કઈ ગયો લે?
હારો કઈ નાખી ગયો પેલો ધારી નું ગયો ને મોમો, એના લીધે નાખી ગયો, મને એવું જ લાગે.
અલે ડારી ડોઈ ગયો ને પેલો, એટલે
તમને કઈ મોકલેલા? લે હું લેવા મોકલેલા?
પીવા નતા મોકલ્યા મન.
પીવા મોકલેલા કે દારૂ લેવા મોકલેલા? ખૂટ્યું તે હે
એટલે પૈસા
કઈ
તમે હું લઈને આયા હો?
તો નહીં હવે પતી ગયા, શું કરીએ હજુ પણ?
5016 લાવ્યો, 5016.
5000 સોળ ત્યાં દેખાતું નહીં. મારા મેકલું રોપવાનું, તાર વાળા ભાગમાં નહીં રોપવાનું.
પેલું માર બાજુ રોપવાનું. આ બંકો એકલો રોપી કાળા દરું તો
બંકો વાળી આ ગોગરી આમ કરીને હું ક્યાં ગઈ નાખી
આ માણસ
એટલે ડારી કોને બતાવો?
હમણાં સીધી સીધી પીન આવી. લાય એટીએમ લાય, પૈસા પૈસા ઉપાડે તો નહીં ને ભણા?
પડી ગયું એટીએમ, પૈસા
એટીએમ કઈ ગયું
એટીએમ ખબર નહીં હોય આલેલું.
ઉપરે નહીં, એટીએમ પડી ગયું.
મારા હવારોના?
કેટલા પૈસા હતા હાલ દઉં હું અભી નહીં પણ
અબી નહીં એટલે પૈસા નહીં જોઈતા, એટીએમ લાય સીધી સીધી.
પડી ગયું તે કઈ હોડવાનું એના.
આ મોટા હું
મસાલો
હરા હારા હાવ ગંધા તો હું ધંધા લીધે અહીં પીન આયા હે ને આ બનાવી જો પુષ્પા બનાવી, આ ખુલ્લું મેલી બંધ કર સીધી સીધી ઓમ.
મસાલો નહીં ખાવાનો.
અલે બેરી બેરી ના આવ્યો તો કબડી ગયેલા યાર.
ઠંડી લાગે, ઠંડી લાગે, ઠંડી લાગે તે ખુલ્લું ના.
આ માણસ જો જોઈ કોમ કરે પૈસા કયો હાલે એમ કહું હું.
આ બાપુ એકલા રોપો હલાવ.
રોપી ગાલ, રોપી ગાલ, હેઠ ફટાફટ રોપ. જો છોડવો બગડે ના એકાય.
આ તો રેગણે, આ તો અમે છે ને દારૂ, હું તો રેગણે લઈને આવેલો.
ઓછું દેખાય આ નમજુ નેસી હું. હા જો
આ તો અમે તેનું પોનું નહીં દેખાતું. અમે હું પીધો, તમે પીધો.
આ રેગણું લાગેલું નહીં દેખાતું? દેખાય રેગણું? હા જો જો રેગણું છે ને.
હા હા હારું પીકારું.
હા પીધેલા ને આમ અવરું બતાવો ને તો. અરે રોપો હું ચમનું લ્યા તો આ હું રોપો હું
આ રેગણું નહીં લાગતું.
મારા હરા બિલ નહીં પીધેલા નહીં છેતરાતા તારે. અહીં રે ઓમ બરોબર દેખાય, ઓમ બતાવ્યું તો આ રેગણું ઉપર રાખ ડી રોપ ઓમ રોપ. અરે આ રોપવાનું હજુ રેગણું નહીં લાગ્યું લે.
આ બધા રેગણે ઉધી રોપી રોપી જ્યાં ઉપર.
અરે મારો સોરન માણસ માણસ કરીને રોપાવડાવું તું ઉપાડાવું હું લેવા?
પણ આ ઉધી રે ગણે રોપી હે.
તું જતી રહે અહીંથી, નહીં રોપવાની, જતી રહે જા, જતી રહે, ના કર ઠોકે વગર નહીં મેલું. પેલો એટીએમ ભોણા અહીંયા, ભોણા અહીંયા તું આ ભોણાનું લેવા બગાડો હું મારા હરમ મારા, તું તો મરું પણ ભોણાની
મારા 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 ગોણો કઈ માર જોડે હતો?
ભોણાને બે તો જ્યાં હો, તું ભોણાનું લેવા પીવડાવી હો.
પૈસા લેવા જેલો, હું તો પૈસા લેવા જેલો.
પેલો કાલુ હતો માર જોડે, કાલુ તો મારું ધારી જોઈને નહીં જો કઈ ગયો કાલુ.
અલે આઈ ગયો રે, આઈ ગયો લે, આઈ ગયો, આઈ જા.
આ અહીં આય તું અહીં આય, ઈ કઈ જા હું રૂમાલ બોધી
મારો ખાજી ગજા ને કશું કહેતા નહીં.
તું ઈ કઈ જા હું
મને એવું નહીં આજે.
આ આ બે વન તું લઈને ગયેલી જોડે.
અલે કેટલા માથા પડ્યા પૈસા, કેટલાનું પીવડાયેલું,
એ
આ તને શરમ આવે? હા ભોણો કેટલા દાડે અહીંયા આગળ આવ્યો, તું ભોણાનું લે પીવડાવી લે ભગત ના.
કેટલા રૂપિયાનું પી ગયો અને આવ્યો ના.
મેટર થઈ જાય ને કશું કે નહીં.
બોદાડા મળે ભણો એટલે કરી નાખી બધું.
અલે ભગત મોણો ને બગાડો હરા, તમે તો બગડો પણ મારા હરમ મારા તો હમણાં ના હરમ
અલે રેગણીઓ નહીં રોપવાની લે હોય ને, રેગણીઓ નહીં રોપવાની.
ઓને કશું કીધું તો મેટર થાય મોટી ભાઈ. હે
અલે રોપવાનું નહીં પેલું,
રોપે રોપે ઉપાડવા.
આ જીગર જાન
સીધી સીધી કામ તો ના કરો પણ કરવા તો દો એમ કહું.
હાર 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 કરી નાખી, ઉપર નાખી હેડો.
હા પેલું રોપવાનું ઉપાડવા નહીં, રોપવાનું.
ઉપાડવાનું નહીં.
રોપવાનું હો.
હા તમે મારા હરા કોક દાડા તો સુધરો તો ખરા, ભોણાનો હું લેવા ફજેતી કરો હો મારા હરો.
પીવું પડે.
એમને એમ ના રોપાય.
કોમ નહીં કરતા અમે.
આ ગોગરી જણ
આ રોપા,
હારા વાના જઈએ લઈને હારા પડી મારો હારો મારો તે જાણા હોય તાણા આડો જ ફાટેલો રે હ.
અલે અલે જલ્દી જજો.
આ રોપા હારું તો,
અલે
રોપા
રોપા હારું તો
રોપવાનું આપણે
રોપા
લઈને આવ્યો હું.
ઊભા થઈ ગયા, ઊભા થઈ ગયો,
રોપી દઈએ હેડો.
ઊભી થા, ઊભી થા,
ઊભા થઈ ગયા,
અલે મારો નહીં, મારો નહીં.
ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અરે ભાઈ મારો ભેમ ભાઈ, હું તમે માર માર કરો.
થોડું ઉપર યાર.
ઊભો થઈ જાય.
થોડુંક થોડુંક પીવું પડે, થોડું થોડું.
સંજીવ ઊભા થઈ ગયો.
આ અહીંથી એવું ઉતરે જ નહીં, હમણાં દબાઈ દેતો પીવ પડી
ના પડે
ના દબાવે એટલે
વારી.
માથા પડી યાર, પૈસા બધા માથા
ઉપર જતે રહે.
ઊભી થા, ઊભી થા, નહીં રોપવાનું.
પડે.
જા પેલી બે હોસાર હેઠ જા, બે હોસાર બે.
અરે મારા ભાઈ બંને લઈ જા તો પણ
તું કોણ આ નહીં મેલીને જા, બે હોસાર જતી રહે.
કોનું નહીં, માર કાલુ ભાઈ બંધ.
અલે અમે
ઓ કાલિયા, જો પીવા લઈને ગયો ને તો આ પર દોર્યો કરી નાખે કઈ કઈ ને આટવાડા આમ.
પાડો માર છૂટતો. આ તો ના પાડો.
ઓય મારા હારા કોકને વગાડે બિલ રૂપિયા મળે ના મારો હારો મારો
અરે પેલો વાળ કરવા જવું, વાળ કરવા તા.
લા વાળી કરીએ લો.
ઉઠે તને ભાઈ બની મારી દે સડ. હા આ હારા પાડી દે નહીં.
આ પેલો થોરિયા રોપવાના હતો, થોરિયા પણ દંડુ જ લાવો.
પેલી બે હોસાર, પેલી બે હોસાર જા બે નહીં. હારો હારો આ કોકને વગાડે તો મા ફાડ નાખ.
લે હાલો,
ને થોડી
જતી રે પેલી બે હોસાર જી જા. અહીં આગળ આવી હરે આગળ મેં લ્યો ને હારો વેચીને પીવાનું.
લે લે ને
હા
લે લઈએ બસ.
જતી રે
પૈસા નહીં.
લડવા લડવા કશું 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 બોલતો નહીં એટલે દાદાગીરી કરી દીધી એમ.
લડવું વારી નહીં. દંડુ મે દંડુ શેરીના મારતી બહુ.
એટલે તમારી જોડે ધારીમાં આ ધારીએ કામ ના લાગે.
હા પકડો, એમની ચાલે.
આવો ને થોરી એને ડેટું કપા હે.
આ હમણાં ઠોક્યા ને તો સીધી સીધી જતી રે, ના કરે પીધે પછી તો સરબી બહુ સડ હને.
એટલે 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 ગોધો વાગે તો વાગતું નહીં મને
જતી રે કરીએ તું જતી જાય તું બે હોસાર
જઈએ જઈએ.
ઉપર સાઈન.
મારતી ના એ બે ને લઈ જા મેં પેલા ને. અલે હારા
ઉઠા લે, ઉઠા લે.
જઈએ ભેમભાઈ. તમારે પાડો છૂટતો.
બગાડા ના લે.
આ કઈ બે હું બોલા બોલા બોલા.
આ ફંટી વેચીને કાલા ઘોડા લેવાના હે.
કઈ બેમ ભાઈ પાંડે પાંડે ક્યાં અરે ક્યાં જો?
અરે ક્યાં જો લેડો અને વેચાઈ યાદ તો
આ ફંટી
અરે રે જોજો જોજો જોજો. હા મારી નાખો.
અલે વાલા વેકી જી લાવ, હું લાવવાનું આપણે?
આપણે બ્લેક ઘોડા લેવાના. આ ફંટી ભાઈ બ્રેક નહીં લાગતી.
રે રે બ્રેક વગરની ગાડી હે,
ઓય
અરે
બ્રેક વગરની, બ્રેક વગરની.
બ્રેક ફેલ.
ટોટે પકડો, ટોટે પકડો,
પેલો પાવ પેલો જોઈ ના જાય.
અલે ઓય જોણાના, હા મામો જોણાના.
પગ પકડો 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 પકડો.
ઓય
ઓય ના ના ભાઈ, એ ભાઈ
અલે મોમો આઈ ગયો, મામો આઈ ગયો, જલ્દી લે લો લે.
મેલ દે.
અલે લે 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 લે
ચલો ચલો
લે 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 મોમા લે લે. આઈ ગયો.
બોલ પકડો.
અલે હારા આજ તો ફંટીના પૈસા ઓછા આવ્યા, શું કરીએ આપણે?
ફંટીને પૈસા આવશે અને એક કામ કરીએ, આપણે બ્લેક ઘોડા કન નંબર લેવાનો, બેમજી નંબર.
ભેમજી મોમાન હા.
ઓય પકડજે મને.
અલે બુડા ભેમજી
ઉતરાય એવું જ નહીં તો
અલે આ છો લઈને જો મને.
જોણે જા ને. અલે બોર્ડર બોર્ડર આવી ને, બોર્ડર આવી ને, બોર્ડર. અલે પોલીસ વાળા આવી જાય, બોર્ડર આવી યાર. ગુજરાતની ચેકપોસ્ટ આ તો યાર. આ રાજસ્થાનમાંથી ઉતરે આપણે હવે ગુજરાત બાજુ જવાનું આપણે.
ઉતરી ગયા. ઓય ઓય ઓલે ઉતરી ગયો એવું લાગે.
બોર્ડર આવી ગઈ હવે.
મારું ઉભું રહેજે.
અલે હારા પોલીસ વાળા બી પેલું ચેકિંગ કરી યાર.
અમને પગ તૂટી ગયા.
આ ચી બોર્ડર હતી?
આ રાજસ્થાન હતું, ગુજરાતમાં આપણા એન્ટર થઈ ગયા હવે, એન્ટર થઈ ગયા.
આપણા મેં એન્ટર થઈ ગયું. એન્ટર બેન્ટર આવડતું નહીં પાવ.
એ હારા આટલું બધું પીવાનું પણ કેટલાનું પી ગયા આપણે?
ઓર્ડર તો જોવો યાર.
ફંટીના પૈસા બધાનું પી ગયા આપણા.
નવું આવ્યું. ફંટી વેચી મારી ને હવે બ્લેક ઘોડા લેવા જવાનું.
પણ તમે પૈસા તો વાપરી ખાઈ ગયા, હવે કર્યું શું આપણે?
બીજો ફંટી વેચી મારવાની. હું કહું રેસ આલો યાર, રેસ આલો.
આપણા ઘોડા નહીં લાવવાના, બ્લેક ઘોડા.
બ્લેક ઘોડા બીજા આજે જ લેવા જવાનું. આજે હું વાત રવિવાર છે.
એમ કરીએ, પેલા ભેમજી નોમી લાવી દઈએ, કહેવાની પેલું એટીએમ આપણાને આલેલું ને એ ખોવાઈ ગયું એમ કરીને આપણે સહી કરાવી દઈએ અને એમને નોમી લાવી દઈએ.
હા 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 હા, તો આપણે એટીએમ નવું કાઢવા જવાનું.
અને કહેવાની 2 મહિના, 2-3 મહિના કે તમારે નોમી લાવે એમ, પછી શું થાય?
હા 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 હા, વાંધો નહીં, ચલો પકડજો.
એટલે પણ એમ નહીં કહેતો જોણી જાય ભેમજી કે હારા હવે આટલું બધું પી જમાય કે પૈસા તો આયા કે આમ
પણ અમારા હા એના દાદાનો
ખૂબ ટાઈટ હેડો, ટાઈટ
કીધું.
એના ડઢાન ખબર નહીં પડતી, પીએસ વાપરી નહીં
હેડો.
એમ કરીને આપણે આમાં અંગૂઠો જ મરાઈ લઈએ, બધા ફિંગરપ્રિન્ટ લઈ લઈએ અને બધી બુકિંગ કરાવી દઈએ ઘોડા.
પડેલો. હા, આમ આમ જ કરાવી લેવાનું. આમ આમ નવરું.
એ ઝાટકો મારેલો હારો મને લાગે ઝાટકો.
ઓય દારૂ ઉતરી ગયો.
એમ કરો મેં સરેન જતા દઈએ. આમ આપણું ગુજરાત આવી ગયું આ યાર.
આ ચાકુ માર.
આ બોર્ડર બોર્ડર આ તો,
બોર્ડર બોર્ડર બોર્ડર.
આ ઝાટકો
અલે બોર્ડર આ તો બોર્ડર.
ઉઘડા નમો, હજુ નમો.
જોજી જોજી.
ભલે ભલે એવું વાત.
બહુ યાર આ શેલડીના હોઠ આયા.
હવે કઈ જવાનું આપણે ખાવા
આપણે પેલા કન જઈએ ને એના સહી સિક્કા કરાવી લઈએ આપણે.
અને પછી બુકિંગ કરી દઈએ.
જી વાટે જઈશું.
આજે લાવી જવાનો મહિનો તારે ઘોડો લઈ જવાનો બ્લેક, એટલે ખબર ના પડી જોઈએ પેલા. પછી આપણે મેલ આવી જાય.
પછી લાવ્યું ફરી. હા કેવાની કોઈ સિક્રેટ રાખ્યા.
हाँ, સિગરેટ સિગરેટ ના. અરે પકડ ને કાલુ, પકડ કાલુ, પકડ.
અલે પેલો કાલુ કઈ જતો રહ્યો?
અરે કાલુ કિધર ગયા?
કાલુ કઈ ગયો? કાલુ, ઓ કાલુ.
કાલુ કિધર ગયા?
અલે પોલીસ વાળા લઈ ગયા એવું લાગે બોર્ડર પર.
અરે કાલુ, क्या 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 करता है तू?
અલે બોલે બોલે બોલે, આયો આયો આયો. कहाँ जा रहा है तू? यहाँ पर आजा। अरे तेरे को आती नहीं है कि क्या गुजराती?
क्या क्या ढूंढता है तू?
अरे झाड़ियों में क्या कर रहा है साला? अरे मैं लेकर आता हूँ अभी।
जल्दी आ, जल्दी आ जा,
ए कालू इधर आ जा तू।
इधर सीधा आ जाना।
कहाँ जा रहा है यार तू? हाँ पर झटका लगा है, बॉर्डर है यहाँ पर तो यार।
बॉर्डर है।
तू रुक जा इधर।
कहाँ गया था? सच बोल, सच बोल, कहाँ गया था तू?
ये साला झाड़ियों में गिर गया था।
જંગલમાં
શું લે જેલા?
જેલા કામ હતું, કામ
मेरे को पूछा भी ना જેલા તું.
એકલા એકલા પોટલી મારવા નતા જ્યાં ને.
ના પોટલી ની, પોટલી કઈ
ઇંગ્લિશ પીવડાઈને પોટલી મારવા જાય.
પેલું કઈ ગયું હતું એ
પેલું ક્વાર્ટર કઈ ગયું? પેલું મોટી બોટલ,
પોટલી ની,
બતાવી દીધી ને.
બોટલ, બોટલ કઈ ગઈ?
બીજું કોમ હતું યાર. અમે કહેવાય ના એવું કોમ.
બોટલ આપડી
અમે જંગલમાં શું કાંઈ જવાનું હોય?
ડોન ડોન બાપુ ડોન,
મંગલ કરવા તો નતા જ્યાં પછી.
જંગલમાં જંગલ જેવું કરવા જવું પડે.
આજે ઉક્કાને આખર જાય રસ્તો ની વાંગ રસ્તો થઈ જાય
ભેમસિંહ
ઈ કઈ અલી એ ઓય
નથી.
મારે
પેલા બેમ જી હું અમે માઈ નાખી અભી તમને ઉભરો શાંતિ થી અમે હેડો.
મારે ભેમસિંહ મારે
આઈ જાય અભી ગાડી દેનું ઉભા રે બુડા.
નહીં નહીં પીધી, કમ્પ્લીટ થઈ જાઉં. નહીં
કમ્પ્લીટ થઈ જવું પડે, ટાઈટ હેડવું પડે.
કમ્પ્લીટ આમ કમ્પ્લીટ ધીમે ધીમે આમ. હા કડક લાગવું ના જોઈએ.
હા,
ફંટી વેકી ના આપણે.
ઓય મને આમ પકડ ને હું કમ્પ્લીટ થઈ જાઉં. શું પીધી?
અલી આવે કેમ આમ કરે કાલુ?
ટાઈટ પીધી, દારૂ નહીં પીધી હું.
ટાઈટ નહીં રહેવાનું, થોડુંક મીડિયમમાં રહેવાનું.
બસ આમ હું દારૂ નહીં પીધી.
અલી કાલુ કેમ આમ કરે? અલી
ભાઈ બંધ
ટાઈટ કીધી એટલે પછી
આપણું નામ પાહું ભૂકા કાળે આવો આકડો હોય ને એમ આમ કર્યું એટલે પતી ગયું.
વાંકા આપણે કઈ તારીખે લેવા જવાનું ઘોડા?
આચી થઈ.
આજે 19 થઈ.
કાલે 20 તારીખ લાવી દઈએ. આજે સહી સિક્કા કરાવી દઈએ અને બુકિંગ કરાવી કાલે.
કોઈ જાણવું ના જોઈએ. સહી સિક્કા ATM નું બોનું કરીને સહી સિક્કા કરાવી લઈએ.
બેમજીને કઈ ખબર નહીં પડતી, સોપડી જ નહીં ભણેલો નો આમ પેન જ પકડતો નહીં આવડતી ને.
અને આપણા નોમની લાવવાની.
પડશે મારે
હા
બેમજીન નામ પર સો બેમજીન પકડો.
આ બધી ફંટીઓ વેચી મારીએ, બધા ઘોડા લાવી દઈએ.
આપણને
અરે રે,
આ બધી હાલ દે.
આ ફંડ પકડો.
કોની આ ફંટીઓ?
અરે આ ફંટીમાં ધંધા હે, એનું કઈક મળે આપણે એવું લાગે.
કોની?
પરત બે જવું હતું.
અરે આ ફંટી બ્રેક નહીં આવતી.
બ્રેક વગરની. હા, જોજો જોજો, આવી
ઓય ફંટી મેં ચલાવતા હું,
આ તો મોંઘી ફંટી હે યાર, મોંઘી ફંટી યાર.
ભાઈ નાસ્તો કર લે.
ફંટી મેં ચલાવતા હું, તુમ બેઠ જાઓ.
એ ભાઈ, નાસ્તો કર, નાસ્તો કર લે, નહીં નાસ્તો કર લે ભાઈ.
એ બોર્ડર આ ગઈ, ચેક પોસ્ટ આ ગઈ, દૂસરી check post.
Check post, check post, check post, check post. આ ચેક પોસ્ટ પર
લેટ જાઓ, લેટ જાઓ.
Check post, check post, check post.
આઈ ગયું, આઈ ગયું. ગુજરાતમાં એન્ટર થઈ ગયા કમ્પ્લીટ.
બોલો ના આપણો ભાવ.
હવે શાંતિ રાખો.
ટાઈટ ટાઈટ હે ભાઈ, ટાઈટ.
બંધ કરી દેવું નહીં.
એ લીંબુ નીચું એટલે
આ તો ફંટી વેકી મારી મજા આવી ગઈ.
કાકા લઈ જઈએ આપડે શોરૂમ પર.
હા, અરે કાકો જોણી જાય, જોણી જાય શું કર્યું આપણે?
બેમ જીન કશું ખબર હું આપડે કિયા એટલું જ કરીએ.
આને ભેમજીને કશું ખબર,
આપડે પેલું તું મને પેક બનાવીને હાલ ને યાર,
અમને કશું ખબર પડે ના.
એમ કરીએ, આ બધો
પેક બનાવી
આ આપણા અહીં એ કોઈને ગમન ના પડે ને.
લેબો વેન લઈએ અને પેલું લેમન ફ્લેવર બનાવીએ આપણે,
લેમન લેબુ ફ્લેવર બનાવી.
આ અડ્ડો કોઈને મળે એવો જ નહીં ને.
કોઈ ખબર નહીં પડે.
લેબુ, હા, લેબુ ફ્લેવર, લેબુ ફ્લેવર બનાવવાનો.
ભેમજી ગોગો ફરી જાય તો એમને અડ્ડો મળે ના.
કોઈને ખબર ના પડે એવી ખૂબ જગ્યા. આપણે કોઈ જોવાનું ના જોઈએ આ જગ્યા વિશે.
હા,
આપણે બોલીએ તો વોઇસ બાદ જાય એવું લાગે.
ના જાય રે, આપડે આડું પિસ્તલ
આપણે બોલીએ તો વોઇસ બાદ જાય એવું લાગે.
ના જાય.
એમ નહીં કહેતો.
અહીં દરવાજો કઈ ખુલે એવું લાગે.
પછી લોક કરી દીધી. આ લેબુ ફ્લેવર બનાવીએ આપડે, લેબુ
આપણે કેરી ના તો ખબર આપણ
આ બે અમજી જોણી જશે ને તો ફજેતી થઈ જવાની હે આપડી.
આપણા
કશું પછી
પણ
ઉપર
હું નહીં
કહેવાનું નહીં કોઈને, પેલું એટીએમ કાઢવાનું ને એમ કઈ
મારા હારા અહીં ચોક બમ નહીં બમ દેખાતા નહીં,
એટલે આપણે
સહી કરાવી દઈએ આપણે,
કઈ બાજુ ક્યાં ઠેહી આવા?
કઈથી આયા તમને ખબર હે?
આમ કઈ કરાવી દઈએ.
આ એક પાડી તો દેખાતી નહીં મારા હારા.
રતનપુર બોર્ડર થઈને આયા આપણે,
જીમ તો
ગાડી એમાં ફરીને ને બ્લેક ઘોડા એટલે રતનપુર
ફરી ઉદયપુર જતા રહીએ.
આ કરીને આ
બોર્ડર ને બધે
આ થોડી પડ્યા
અડ્ડામાં પેઠા
ફરવાનું.
રહીએ.
એ ભેમજીને ગમ ના પડે અડ્ડો કયા આગળ હમ ભાવ એના કોણ કેવા,
ઓ મારા નોના, ઓ હારો ભીલો, હું ચન્નુ હો હું આ શું કરો છો તમે આ આગળ?
લે ઓય શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
એના કોણ હાલા જેવા
આ શું કરો હલે?
શરબત બનાવી, ગરમી લાગી.
નતો કહેતો જોણી જાય
શરબત શરબત અહીં આ
હું તો હાલા જેવું
પેલી વાત જોણી.
પીવા બેઠા હોલી તમે. અલે તને શું કીધેલું?
ના અને નહીં પીતા ભાઈ.
આ ભોણાને તમે લે ને કાલના રમડે સડ્યા હો ભોણ હોય લગનમાં આવ્યો
એ
આ તો લીંબુ
હો ને.
એ એ મારા ભાઈ બંધો કશું નહીં કહેવાનું.
શરબત પીએ, લીંબુ શરબત, લીંબુ શરબત,
શરબત પીવાનું નહીં ગરમી.
બંધ કર તું વાત પેલી અને હમણાં હરા
લીંબુ શરબત.
તમને આ કઈથી મળી ગયું? હમ
તું બંધ થાના કરા મોઢામાં ગાલ દે.
આ મોઢા આ જોવો ને તે મને
આ ભોણો તને મારા
એ અલે
લગનમાં લાયા હી ને તું બંધ થા. પેલી પાડી કઈ હે એમ કહું, એક પાડી નહીં દેખાતી પાછળ.
આ તો લેમન ફ્લેવર હરે.
કેવી પાડી,
અલે ભોણા,
કી પાડીની વાત કરે
અલે આપણાનું ખબર પાડી આપણે ચો દે પાડી,
મારા હારા ભીલો આ તો પીપીન પડી રહ્યા લાખ રૂપિયાની બે હા મારા હારા કઈ મરી હું હારો બેહો સારો મોકલો તા.
આપણે ચો જોઈએ, અમે તો જોણતાય નહીં.
તમે? સારતા અમે તો પીવા જેલા.
હા,
તમે જોઈ
પીવમ ન પીવમ, પીવમ ન પીવમ મરી જાય મારો હારો મારો. પેલી બે ખો વહી હે લાખ રૂપિયા નહીં ગમ પડતો. આ હારાન મરી જવા મારો બે
બ્લેક ઘોડા લે જવાનું. હ,
આ હમણાં ગોઘરી કાપી નાખે બોલે તો.
મોમો જોણી જાય ને.
હારા બે હો દે મન તો આ હારા બગડી ગયા હી ભીલો.
આ સંજીન પતાઈ ગાલે ઠસકો માર દે બિદારિયાનો.
ઓહો, ચરબી બહુ કરે તું. બરબી એ બરબી, એ બરબી ક્યાં ગયા? ચરબી
આપડે બ્લેક ઘોડા હમણાં નામ પર લઈ આવીએ.
આપણે કોઈ જોણવું ના જોઈએ, આપણે ત્રણ જણા જ જોણીએ, બીજું કોઈ જોણવું જોઈએ નહીં.
લાઈ દઈએ. ખોંજી ખોંજી આવીને અહીં પીવાનું.
કોણ ખબર નહીં પડે.
એટીએમ કઢાવવાની એમ કઈ સહી સિક્કા કરાવી લઈએ
આપણે ખોંજી અહીં એટલું રાખવાનું.
હા,
અને આપણે કોઈ જોણવું ના જોઈએ. ખૂબ જગ્યા આપણી.
કેવું મસ્ત નહીં ગોળ ગોળ આવું કેવું લાગે હે ને?
ત્યાર પછી
નહીં જોરદાર.
અને તમે વિડીયો જોતા હોય ને લાઈક કરો, સબસ્ક્રાઈબ, હવ હવ
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો, ફૂલ સપોર્ટ કરો.
ફોલો કરવા ભૂલજો નહીં.
કોમેન્ટ કરો કેવો લાગે વિડીયો.